નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, તમને જણાવતા ખૂબ જ આનંદ થાય કે હવે આપણી A to Z DEV ચેનલમાં ગુજરાતીના તમામ પાઠ કાવ્યનું આપણે છે એ પ્રશ્નોત્તરી છે એ આપણે તમારી સામે લઈને આવ્યા છીએ. તો ખાસ અમારા વિડીયાને આખો જરૂર જોજો અને જો તમે 10મા ધોરણમાં હોવ, બોર્ડની તૈયારી કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવું જ તમને પ્રશ્નો છે એ વારંવાર છે એ મળતા રહેશે. તો ચાલો મિત્રો, આજે આપણે છે એ ધોરણ 10ના ગુજરાતીનો પાઠ જે છે વિરલ વિભૂતિ, બરાબર, તો એના પ્રશ્નો છે એ આપણે જોવાના છે. તો વિડીયાને અંત સુધી જરૂર જોજો. તો એનો પહેલો પ્રશ્ન છે મિત્રો, શ્રીમદ રાજચંદ્રને કેટલા પુત્ર પુત્રી હતા? જવાબ છે શ્રીમદ રાજચંદ્રને 2 પુત્રો અને 2 પુત્રી હતા. બીજો પ્રશ્ન, કાવીઠા ગામની નિશાળમાં બાળકોને સંતે કયો પ્રશ્ન કર્યો? જવાબ છે તમારા એક હાથમાં છાશ ભરેલો લોટો અને બીજા હાથમાં ઘી ભરેલો લોટો હોય, તમને માર્ગે જતા કોઈનો ધક્કો વાગે ત્યારે તમે કયો લોટો વધારે જાળવશો? પ્રશ્ન ત્રીજો, શતાવધાની શક્તિ કોણ ધરાવતા હતા? જવાબ, શતાવધાની શક્તિ શ્રીમદ રાજચંદ્ર ધરાવતા હતા. ચોથો પ્રશ્ન, મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક માર્ગદર્શક કોણ હતા? જવાબ, મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક માર્ગદર્શક શ્રીમદ રાજચંદ્ર હતા. પાંચમો પ્રશ્ન, શ્રીમદ રાજચંદ્ર અને મહાત્મા ગાંધીજીની પ્રથમ મુલાકાત ક્યાં થઈ હતી? શ્રીમદ રાજચંદ્ર અને મહાત્મા ગાંધીજીની પ્રથમ મુલાકાત મુંબઈમાં થઈ હતી. છઠ્ઠો પ્રશ્ન, ગુજરી જવું એટલે શું? જવાબ, ગુજરી જવું એટલે શરીરમાંથી જીવ નીકળી જવો. સાતમો પ્રશ્ન, જીવનના તમામ વ્યવહારોની વચ્ચે શ્રીમદ રાજચંદ્ર કેમ રહેતા હતા? જવાબ, જીવનના તમામ વ્યવહારોની વચ્ચે શ્રીમદ રાજચંદ્ર ઉદાસીન અને તટસ્થ રહેતા હતા. આઠમો પ્રશ્ન, શ્રીમદ રાજચંદ્રને નાની ઉંમરે કેવું જ્ઞાન જન્મેલું? જવાબ, શ્રીમદ રાજચંદ્રને નાની ઉંમરે જાતિ સ્મરણનું જ્ઞાન જન્મેલું. નવમો પ્રશ્ન, શ્રીમદ રાજચંદ્રે લખેલો તત્વજ્ઞાની ચિંતન ગ્રંથ કયો છે? શ્રીમદ રાજચંદ્રે લખેલો તત્વજ્ઞાની ચિંતન ગ્રંથ મોક્ષમાળા છે. પછી જોઈએ આપણે 10મો પ્રશ્ન. તો 10મો પ્રશ્ન છે મિત્રો, શ્રીમદ રાજચંદ્રને કેટલા વર્ષની વયે શતાવધાની શક્તિ પ્રાપ્ત થઈ હતી? જવાબ, શ્રીમદ રાજચંદ્રને 19 વર્ષની વયે શતાવધાની શક્તિ પ્રાપ્ત થઈ હતી. 11મો પ્રશ્ન, શ્રીમદને કેટલી ઉંમરે આત્મ સાક્ષાત્કાર થયેલો? જવાબ, શ્રીમદને તેમની 23 વર્ષની ઉંમરમાં આત્મ સાક્ષાત્કાર થયેલો. 12મો પ્રશ્ન, વિરલ વિભૂતિના લેખકનું નામ જણાવો. જવાબ, વિરલ વિભૂતિના લેખકનું નામ આત્માર્પિત અપૂર્વજી છે. 13મો પ્રશ્ન, શ્રીમદ રાજચંદ્રના માતા પિતાનું નામ જણાવો. જવાબ, શ્રીમદ રાજચંદ્રના માતા દેવબાઈ અને પિતા રવજીભાઈ હતું. 14મો પ્રશ્ન, શ્રીમદે 16-17 વર્ષની ઉંમરે કયું પુસ્તક લખ્યું? જવાબ, શ્રીમદે 16-17 વર્ષની ઉંમરે સ્ત્રી નીતિ બોધક વિભાગ પહેલો પુસ્તક લખ્યું. 15મો પ્રશ્ન, શ્રીમદ રાજચંદ્રને શેનું બિરુદ મળ્યું હતું? જવાબ, શ્રીમદ રાજચંદ્રને સાક્ષાત સરસ્વતીનું બિરુદ મળ્યું હતું. 16મો પ્રશ્ન, વઢવાણ કેન્દ્રમાં શ્રીમદ રાજચંદ્રે ઈસવીસન 1900માં કઈ સ્થાપના કરી? જવાબ, વઢવાણ કેન્દ્રમાં શ્રીમદ રાજચંદ્રે ઈસવીસન 1900માં બ્રહ્મશ્રુત પ્રભાવક મંડળીની સ્થાપના કરેલી. પ્રશ્ન 17મો, શ્રીમદ રાજચંદ્રનો જન્મ ક્યાં થયો હતો? જવાબ, શ્રીમદ રાજચંદ્રનો જન્મ વવાણિયા ગામમાં થયો હતો. 18મો પ્રશ્ન, શ્રીમદ રાજચંદ્ર કેવા પ્રકારના કવિ તરીકે ઓળખાતા હતા? એનો જવાબ છે, શ્રીમદ રાજચંદ્ર શીઘ્ર કવિ તરીકે ઓળખાતા હતા. 19મો પ્રશ્ન, શ્રીમદ રાજચંદ્રે શ્વાસની સાથે કોની સરખામણી કરે છે? જવાબ, શ્રીમદ રાજચંદ્ર શ્વાસની સરખામણી દેહ સાથે કરી છે. 20મો પ્રશ્ન, શ્રીમદ રાજચંદ્રે કોને ઘીની જેમ મૂલ્યવાન ગણ્યો છે? જવાબ, શ્રીમદ રાજચંદ્રે આત્માને ઘીની જેમ મૂલ્યવાન ગણ્યો છે. 21મો પ્રશ્ન, શ્રીમદ રાજચંદ્રનો જન્મ કયા હિન્દુ તહેવારના રોજ થયો હતો? જવાબ, શ્રીમદ રાજચંદ્રનો જન્મ હિન્દુ તહેવાર દેવ દિવાળીના રોજ થયો હતો. 22મો પ્રશ્ન, શ્રીમદ રાજચંદ્રનું જન્મ સમયનું નામ શું હતું? જવાબ, શ્રીમદ રાજચંદ્રનું જન્મ સમયનું નામ લક્ષ્મીનંદન હતું. 23મો પ્રશ્ન, શ્રીમદ રાજચંદ્ર દ્વારા લખાયેલો કયો ગ્રંથ સર્વોત્કૃષ્ટ દર્શન ગ્રંથ છે? જવાબ, શ્રીમદ રાજચંદ્ર દ્વારા લખાયેલો શ્રી આત્મસિદ્ધિશાસ્ત્ર નામનો ગ્રંથ સર્વોત્કૃષ્ટ દર્શન ગ્રંથ છે. 24મું, શ્રીમદ રાજચંદ્રનું કયું પદ ગાંધીજીના આશ્રમ ભજનાવલીમાં સ્થાન પામ્યું હતું? જવાબ, શ્રીમદ રાજચંદ્રનું પદ અપૂર્વ અવસર એવો ક્યારે આવશે પદ ગાંધીજીની આશ્રમ ભજનાવલીમાં સ્થાન પામ્યું હતું. 25મો પ્રશ્ન, એક સમયે શ્રીમદ રાજચંદ્રનું વજન કેટલું થઈ ગયેલું? જવાબ, એક સમયે શ્રીમદ રાજચંદ્રનું વજન 57 રતલ જેટલું થઈ ગયેલું. જો વિદ્યાર્થી મિત્રો, તમને પ્રશ્નો ગમ્યા હોય અને ઉપયોગી લાગ્યા હોય તો વિડીયાને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને આવા જ દરેક પાઠના પ્રશ્નો છે એ મળતા રહેશે. Thank you.